હિન્દુ યુવા સંગઠન ભારત કચ્છ એકમ દ્વારા સમાજવાદી પાર્ટીના સાંસદે આપેલ નિવેદન સામે વિરોધ વ્યક્ત કરી આવેદનપત્ર અપાયું. સમાજવાદી પાર્ટીના સાંસદ અને રાજ્યસભા સદસ્ય દ્વારા તાજેતરમાં ક્ષત્રિય વીર યોદ્ધા શ્રી રાણા સાંગા અંગે અપાયેલ નિવેદનનો સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો છે ત્યારે કચ્છ જિલ્લામાં રાજપૂત કરણી સેના સહિતના હિન્દુ સંગઠનો દ્વારા સમગ્ર કચ્છમાં રેલીઓ અને આવેદનપત્રો આપી વિરોધ થઈ રહ્યો છે ત્યારે આજે હિન્દુ યુવા સંગઠન ભારત કચ્છ એકમ દ્વારા પણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સમાજવાદી પાર્ટીના સાંસદ દ્વારા વીર પુરુષ રાણા સાંગા અંગે ઉચ્ચારવામાં આવેલ શબ્દો અને અપમાનજનક ટિપ્પણી મામલે વિરોધ વ્યક્ત કરી આવેદનપત્ર દ્વારા નારાજગી વ્યક્ત કરાઈ હતી. ભુજ ખાતે હિન્દુ યુવા સંગઠન ભારત કચ્છ એકમ દ્વારા આજે આવેદનપત્ર અપાયું, જેમાં સમાજવાદી પાર્ટીના સાંસદની સદસ્યતા રદ કરવા અને કાયદેસરની કાર્યવાહી કરવા માંગણી કરાઈ હતી. આજે આવેદનપત્ર સમયે હિન્દુ સમાજની માતાઓ, બહેન, દીકરાઓ હાજર રહી વ્યથા ઠાલવી હતી.
આજનું જે આવેદનપત્ર હિન્દુ યુવા સંગઠન દ્વારા અપાણું, એ આવેદનપત્ર સમાજવાદીના એક તુચ્છ સાંસદ રામજીલાલ સુમને ભારતના સુરવીર સનાતન રક્ષક રાણા સાંગા ઉપર જે રાજ્યસભામાં ટિપ્પણી કરી અને ક્યાંક ને ક્યાંક દેશમાં જે સપાની સમાજવાદી પાર્ટીની તુષ્ટિકરણની રાજનીતિ ચાલે છે, એ રાજનીતિમાં તેલ નાખી અને ભારતના હિન્દુ સમાજને લડાવવા માટે આજે કુકૃત્ય રામજીલાલે કર્યું, એના વિરુદ્ધમાં આજે કચ્છ કલેક્ટરને અમોએ આવેદનપત્ર આપ્યું છે. કારણ કે રાણા સાંગા એ કોઈ એક સમાજના વ્યક્તિ નથી. રાણા સાંગા અને રાણા સાંગાની પેઢીઓએ, તમે જો ભારતનો ઇતિહાસ ઉપાડશો ને તો 7મી સદીથી કરી અને 12મી સદી સુધી 500 વર્ષ સુધી ધર્માંધોની તલવારોને પશ્ચિમી સીમા ઉપર રોકવાવાળા આ પરિવાર ઉપર જ્યારે આવા આક્ષેપો થાય તે ખરેખર લોકશાહી માટે પણ નિંદનીય છે. અને ક્યાંક ને ક્યાંક રામજીલાલ જેવા વ્યક્તિઓ હિન્દુ સમાજને તોડીને આ દેશને જે સળગાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એના વિરુદ્ધમાં અમે એવી માંગ કરી છે કે રામજીલાલનું જે રાજ્યસભાનું જે સભ્યપદ છે એ જ રદ થવું જોઈએ. જો લોકતાંત્રિક સંસ્થાઓમાં આવા લોકો ઘૂસી જશે તો ક્યાંક ને ક્યાંક આના કારણે દેશ બરબાદ થશે. આના અનુસંધાને આજે હિન્દુ યુવા સંગઠને આવેદનપત્ર આપ્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.